ભક્તિ દ્રવિડ દેશ ઉપજી લાયો રામાનંદ, પ્રગટ કિયા કબીરને સપ્તદીપ નવખંડ. ઈસવીસન પૂર્વે આલવાર સંતોએ સામાન્ય જનસમૂહમાં જ્ઞાન અને ભક્તિનો દિવ્ય પ્રકાશ રેલાવ્યો. આલવાર એટલે અધ્યાત્મ અને ભક્તિના અગાધ સમુદ્રમાં ડૂબકી મારનાર સંત. જ્યારે પણ સનાતન ધર્મ ઉપર ખતરો તોળાયો છે ત્યારે અનેક સંતો ભક્તોએ જન સમૂહની રક્ષા કરી ધર્મની પવિત્ર ધારાને વહેતી રાખી છે. દક્ષિણ ભારતના આલવાર સંતોએ પણ સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખી છે. વેદ, ઉપનિષદ અને ગીતાના તત્વજ્ઞાનને પ્રાકૃત ભાષામાં ગાઈને જન સામાન્યને ભક્તિ અને અધ્યાત્મનો સાચો માર્ગ દેખાડ્યો છે. એવા જ પરમ સંત થિરુમંગઈને આજે આપણે વંદન કરીએ. ભારતના દક્ષિણ પ્રાંત તમિલનાડુમાં નાના એવા ગામ થિરુકુરેયાલુરમાં સંત થિરુમંગાઈ અલવરનો જન્મ થયેલ. જન્મનું મૂળ નામ કાલિયાન. પિતા નીલમ એ સમયના ચૌલ સામ્રાજ્યના સેનાપતિ હતા. તેઓ તીરંદાજી અને ઘોડેસવારીમાં કુશળ હતા. વીરતા અને રાજ પ્રત્યેની વફાદારીના શિરપાવ રૂપે અલીનાડુ નામના વિસ્તારનું શાસન તેમને સોંપ્યું હતું, જેની રાજધાની થિરુમંગાઈ હતી. એક લોકવાયકા મુજબ તિરુવેલ્લાકુરમના એક વૈષ્ણવ વૈદ્યની દત્તક પુત્રી કુમુદવલ્લી સાથે પ્રેમ થઈ જતા કુમુદવલ્લીએ શરત કરી કે તમારે વૈષ્ણવ બનીને એક વર્ષ સુધી દરરોજ એક હજાર માણસોને જમાડવા પડશે. આમ વૈષ્ણવ ધર્મ અંગીકાર કરી શ્રી રંગમ માટે મંદિર ચણાવવાનું કામ શરૂ કર્યું. દરરોજ એક હજાર માણસોને જમાડવામાં તિજોરી ખલાસ થઈ ગઈ એટલે લૂંટફાટનો માર્ગ અપનાવ્યો. એક વખત રસ્તામાં પરણીને જતી એક જાનને લૂંટવા જાય છે. બધાના ઘરેણાં લૂંટી લીધા બાદ વરરાજાના હાથમાં રહેલી વીંટી નીકળતી નથી. ત્યારે જોયું તો વરરાજાના રૂપમાં ભગવાન વિષ્ણુને જોયા. સ્વયં ભગવાન વિષ્ણુએ પ્રગટ થઈને કાલિયાનને નારાયણનો મંત્ર આપ્યો, ઓમ નમો નારાયણ. ભગવાન વિષ્ણુના મિલાપ પછી થિરુમંગઈએ રાજનું સરદારપણું છોડી પોતાના પાપનું પ્રાયશ્ચિત કરવા દિવ્ય દેશમ એટલે કે દક્ષિણ ભારતમાં આવેલા ભગવાન વિષ્ણુના એકસો આઠ મંદિરોની તીર્થયાત્રા કરી. ભગવાન વિષ્ણુના પાશુરામ ગાયા. થિરુમંગઈ અલવરે મંદિરમાં નમ્માલવારની પંચધાતુની મૂર્તિની સ્થાપના કરી. સંત થિરુમંગઈ તેમની વાણીમાં કહે છે कि मैं चोर, धोखेबाज और बेईमान बन गया। मैं इधर उधर भटकता रहा, फिर भी मुझ पर प्रकाश पड़ा। मैं आपके चरणों तक पहुंचा और तुरंत आपकी कृपा मुझ पर बरस पड़ी। पिघलते हुए हृदय और रुंधे हुए स्वर से मैं आपकी स्तुति गाता हूँ। बहते आंसुओं में नहाता हूँ। दिन रात नारायण का पवित्र नाम का जप करता हूँ। સંત થિરુમંગઈની રચના પેરિયા તિરુમોલીમાં વૈષ્ણવ તીર્થ સ્થળો અને ભગવાન વિષ્ણુના ગુણગાનના ભજનો છે. બદ્રીનાથની લઈને દક્ષિણમાં થિરુકુંડુગુડી સુધી ભગવાન વિષ્ણુના ચાલીસથી વધારે રૂપો, માનવના દુઃખના કારણો અને મોક્ષ પ્રાપ્તિ ભક્તિથી થઈ શકે એની રચનાઓ આપી છે. દ્રવિડ દેશના સંત થિરુમંગઈ અલવરને આજે આપણે ભાવથી વંદન કરીએ.